નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર પાસે બોલે એના વિશે વાત કરવાના છે તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રજો અને મિત્રો ડેલી બજાર પાસે માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલ નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી કન્ટેન્ટને ઓલ પણ સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા તેથી અમે નવા વિડીયો તમારા ફોનમાં સીધી નોટિફિકેશન મળી જાય આજે તારીખે દસ નવ બે હજાર વાર થજો મંગળવાર મિત્રો તાજા જીરોના બજાર ભાવ દિયોદર મને સાડા હજાર એંશીથી ઉસભાવ છસો ને બત્રીસ રૂપિયા સુધી વાવ છવ્વીસો ત્રીસ થી સાળ રૂપિયા સુધી રાપર ત્રણ હજાર છસો આઠથી રૂપિયા સુધી સાડ હજાર પાંચસો આઠથી રૂપિયા સુધી રાધનપુર ત્રણ હજાર સાતસો એકતાલીસથી રૂપિયા સુધી સમી ત્રણસોથી રૂપિયા સુધી नेणावा त्रण हजार नऊ सो ते साठ हजार आठसो बावन रुपयासूदी वराही त्रण हजार नऊ सो वीस ती साठ हजार सातशो एकताळीस रुपया सुद्धी धारी त्रण हजार ससो नऊ ते साठ हजार त्रास एकवी रुपया सुदी उंचा शाळ बसो ती पाच हजार बसो नेऊ रुपया सुदी थरद त्रण हजार नऊ सो पसाष्ट साठ हजार अठ्ठ्याऐंशी रुपया सुदी आरीत चार हजार बसो सासष्टी साठ हजार सातशे सम्माली रुपया सुद्धी બાબરા ત્રણ હજાર છસો પંચાવન થી સાત હજાર આઠસો બાવન રૂપિયા સુધી ધાંગધ્રા ત્રણ હજાર સાતસો થી સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી ઉપલેટા ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધી રાજુલા સાત હજાર સાતસોથી પાંચ હજાર રૂપિયા સુધી ખેડૂત મિત્રો આગળ બજાર વાત કરી એની પહેલા હજી સુધી તમે વિડીયો લાઇક નહીં આપી તો ખાસ વિડીયો લાઇક આપવાનું અવશ્ય બોલતા આગળ વાત કરી બજાર પારબંદરમાં સાત હજાર બસો થી સાત રૂપિયા સુધી જસતણ ત્રણ હજાર નવસો બાવીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી વાંકાનેર ચાર હજાર ત્રણસો અઠ્ઠાવનથી ચાર હજાર નવસો ને પાંચસો રૂપિયા સુધી જેતપુર ત્રણ હજાર છસો તેત્રીસથી સાત હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી ભાવનગર ચાર હજારથી ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી અમરેલી ત્રેવીસો પંચાવનથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી ધ્રોવલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસોને એકતાલીસ રૂપિયા સુધી વિસાવ દર ત્રણ હજાર છસો પચીસથી સાત હજાર આઠસો ને તોતેર રૂપિયા સુધી હળવદ સાડા હજાર ત્રણસોથી સાત હજાર આઠસોને સુડતાલીસ રૂપિયા સુધી પાટડી સાડા હજાર ત્રણસો અઠ્યોતેરથી સાત હજાર સાતસો ને ત્રેસાઠ રૂપિયા સુધી જૂનાગઢ ત્રણ હજારથી સાત હજાર પાંચસો ને એંસી રૂપિયા સુધી બોટાદ સાડા હજાર ત્રણસોથી સાત હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી રાજકોટ સાળ હજાર ત્રણસો બાવીસથી સાત હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી જામનગર છ થી એકસો પચાસથી શારદાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી ગોંડ ત્રણ બાર રૂપિયા સુધી અને મોરબી રૂપિયા સુધી અને આ મિત્રો બજાર પર તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન